તાપી જિલ્લાના કુકરમુંડાના ઉમજા ગામમાં ત્રીસ વર્ષ પહેલાનું જૂનું મકાન ધરાશાયી થતા ઘરમાં મોટું નુકસાન થયું. સાંજે આઠ વાગ્યાના સમયમાં મકાન ધરાશાયી થયું હતું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઇટવાઈ પંચાયતમાં સમાવેશ ઉમજા ગામના જેમુભાઈ વસાવાની ત્રીસ વર્ષ પહેલાનું જૂનું મકાન ધરાશયી થયું. મકાન ધરાશયી થતાં ઘરમાં ઘરવખરી સામાન સાથે મોટું નુકસાન થયું છે. ઘરના છત પરથી લાકડાની દાંડી, સિમેન્ટના પતરા, થાંભલી સહિત ઘરની દિવાલો ઘસી જતા મોટું નુકસાન થયું છે. તેમજ ઘરમાં બાંધેલી ગાયો પતરાથી દબાઈ ગઈ હતી. ગામના લોકોએ ભેગા મળી ઘણી જહેમત ઉઠાવી ગાયોને બહાર કાઢી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. કાચા મકાનનો જમીન દોસ્ત થતા અહીં ચોક્કસ જણાઈ આવે છે કે આવાસની યોજનાકીય લાભોથી ગરીબ પરિવારો વંચિત રહ્યા છે. ગરીબ પરિવારને આર્થિક સહાય મળે એવી માંગ કરી હતી.
જેમુ ભંડ્યા.
કોતા આશરે કોતા સમય પહેલા હે ને પોંગો પડી ગયેલો?
આઠ વાગે.
રાતે કા?
રાતે આઠ વાગે.
કોમે તા કેડો કેડો હતો?
આમુ તહાં માંડો ખાલી નીકળ્યા, બારે નીકળ્યા ના પડી જ ગયેલો. તા ગાવડે દડપાઈ ગયેલા, ભડાભૂર ભડાભૂર ચલાતે આમુ બી નાહી ગયેલા. જहाँ ટલવાના તहाँ ઉદાબાદી ઉદાબાદી કાઢીએ, પાત્રે ફૂટી ગયા, ખૂબ નુકસાન વી ગઈ.
ગાવડા પાત્રે કોતે ફૂટે?
ચોવીસેક પાત્રે ફૂટી મેરી.
અનાજે કોમે કામે ખાવલે તો કતે નુકસાન વે?
બાસને એને દડપાઈ ગયેલા હે. હા.
કેડો લાગ્યો ના કને પેન કોમે કેડો ને હતા?
કાંઈ ના લાગા માગા કાંઈ ના લાગ્યા, પેન ગાવડીને લાગી ગયેલા હે, બેને ગાવડીને.
અમે તમારા સરકાર काय मांग है?
અમે જે ઘરકુલો હાય તો બનાવી દેતા હારો હાય.
અમે तुम्हारे रेवुली कामी है कि ना?
કાંઈ ના.
कहाँ रहते हैं हमें तुम?
કાંઈ ના, એકાબર ગયા રહેતે હમ.
सरकार ये उम्मीद है कि मैं वेली तक आवास मंजूर के
हाँ, आवाज मंजूर के थारी गोठाई रेवुली बंदोबस्त की देता हारो हाय।
रेवुली बंदोबस्त एक मा मांग।
हाँ, ये मांगणी है आमा।
હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.